તમે ગમે તેટલા વ્યસ્ત હો તો પણ સાંભળીને આ મેસેજ ઓછામાં ઓછા પાંચ ગ્રુપમાં મોકલજો કદાચ કોઈને કામ આવી જાય થયો પ્લસ ગરમ પાણી આઈસીબીએસ જનરલ હોસ્પિટલના પ્રોફેસર ડોક્ટર ગિલબર્ટ એક ભારપૂર્વક જણાવ્યું હતું કે જો આ વિડીયો સાંભળનાર દરેક વ્યક્તિ તેના દસ અન્ય વ્યક્તિને મોકલશે તો ઓછામાં ઓછું એક જીવ બચી જશે આભાર પાઇનેપલ ગરમ પાણી તમારું જીવન બચાવશે ગરમ અનાનસ કેન્સરના કોષોને મારી નાખે છે એક કપમાં પાઈનેપલના બે થી ત્રણ ટુકડા કરો અને તેમાં ગરમ પાણી ઉમેરો તે શરયુક્ત પાણી હશે જો તમે તેને દરરોજ પીશો તો તે દરેક માટે સારું છે ગરમ અનાનસ કેન્સર વિરોધી પદાર્થોને મુક્ત કરે છે જે કેન્સરની અસરકારક સારવાર માટે દવામાં નવીનતમ પ્રગતિ છે અનાનસના ગરમ ફળમાં કોથળીઓ અને ગાંઠોને મારી નાખવાની અસર હોય છે તે તમામ પ્રકારના કેન્સરને મટાડતું સાબિત થયું છે પાઈનેપલ ગરમ પાણી એલર્જી એલર્જીને કારણે શરીરમાંથી તમામ જંતુઓ અને ઝેરને સાફ કરે છે અનાનસના રસમાંથી મેળવેલી દવા માત્ર હિંસક કોષોનો નાશ કરે છે અને તંદુરસ્ત કોષોને અસર કરતી નથી ઉપરાંત અનાનસના રસમાં રહેલા એમિનો એસિડ અને પાઈનેપલ પોલીફેનોલ્સ હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી શકે છે આંતરિક રક્તવાહિનીઓમાં અવરોધોને અટકાવે છે રક્ત પરિભ્રમણને સુધારે છે અને લોહીના ગંઠાઈ જવાને ઘટાડે છે મેં મારા તરફથી થોડું કર્યું છે આશા છે કે તમે પણ કરી શકશો અને શેર કરશો